જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતમ. મિત્રો, આજના દિવસે આપણે વાત કરવાના છીએ કાર્તિકી અમાવસ્યાની તિથિ ક્યારે આવે છે અને તેનો શો સમય છે. તો જાણીએ, કાર્તિકી અમાવસ્યા તારીખ 30 નવેમ્બરના સવારના 9:30 વાગ્યાથી તારીખ 1 ડિસેમ્બરના રોજ સવારે 11 વાગ્યા સુધી રહેવાની છે. તો આ દિવસે કાર્તિકી અમાવસ્યાનું શું મહત્ત્વ છે અને કઈ કઈ પૂજા થાય છે અને આ દિવસે શું કરવું, શું ન કરવું એ તમામ માહિતી આજના દિવસે અમે તમને આ વિડીયો દ્વારા આપવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય, સૌપ્રથમવાર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને તમારા સગા સંબંધીને મિત્ર સાથે આ વિડીયોને શેર કરજો. તો કાર્તિકી અમાવસ્યાના દિવસે આ વખતે પંચાંગમાં અસમંજસ છે. 30 અને 1 તારીખ બંને દિવસે અમાવસ્યાની તિથિ રહેવાની છે. અમાવસ્યાનું સ્નાન અને દાનની તારીખ વિશે જાણીએ તો એ 1 ડિસેમ્બરના દિવસે આપણે કરવાનું રહેશે, કારણ કે 30 તારીખે અમાસ ઉજવવાની રહેતી નથી, એટલે જે વિધિ છે એ 1 ડિસેમ્બરના રોજ આપણે કરવાની રહે છે. કારતક અમાવસ્યા સાથે જે ખાસ વાતો જોડાયેલી છે એની જ આપણે વાત કરીએ તો કાર્તિક અમાવસ્યા એ પિતૃઓ માટે વ્રત કરવાની અમાવસ્યા છે. એવી પણ પરંપરા છે કે આ દિવસે વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે, પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માગતા હોય એ અમાવસ્યાના દિવસે એ પિંડદાન કરી પોતાના પિતૃને મોક્ષ આપી શકે છે. આ વખતે કારતક મહિનાની અમાવસ્યાની તારીખને લઈને પંચાંગ ભેદ પણ જોવા મળે છે, કારણ કે તારીખ 30 નવેમ્બર અને 1 ડિસેમ્બર બે દિવસ છે અને એ 30 નવેમ્બરે શરૂ થઈ અને 1 તારીખ સુધી રહેવાની છે. 30 નવેમ્બરની બપોરે પૂર્વજો માટે સૂર્યપ્રકાશનું ધ્યાન કરવું જોઈએ. કારતક મહિનાની અમાવસ્યાને 30 નવેમ્બરની શરૂઆત થાય છે, તેથી આ દિવસે પિતૃ માટે ધૂપનું ધ્યાન કરવું વધુ સારું રહે છે. પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવા માટેનો સમય શ્રેષ્ઠ બપોરનો છે, એટલે 30મીએ બપોરે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે જેવા શુભ કાર્ય કરી શકાય છે. 1 ડિસેમ્બરના દિવસે નદીમાં સ્નાન કરવું, દાન કરવું. 1 ડિસેમ્બરે સવારે 11 વાગ્યા સુધી કારતક માસની અમાવસ્યા રહે છે.
અને 30મી નવેમ્બરે અમાવસ્યાની તિથિ નહીં હોય, તેથી આ સંબંધિત તિથિ અનુસાર નદીમાં સ્નાન કરવાનો અને દાન કરવાનો મહિમા એ 1લી ડિસેમ્બરના રોજ કરી શકાય છે. આ તિથિએ ગંગા, યમુના, શિપ્રા, નર્મદા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ હોય છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકો તો કાંઈ નહીં, પણ પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને એ ઘરે સ્નાન કરો છો તો પણ નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. અને આ નદી કે પવિત્ર નદીઓના જળમાં સ્નાન કરવા જેટલું, તીર્થ સ્થાનોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યા સાથે જોડાયેલી ખાસ વાતો જાણીએ તો આ અમાવસ્યા પર પિતૃ માટે વ્રત કરવાની પણ પરંપરા છે. માનવામાં એવું આવે છે કે આ વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બને છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માગતા હોય એ આ દિવસે પિંડદાન કરી શકે છે અને પિતૃદેવતાઓને સંતુષ્ટ કરી શકે છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ શાંતિ પણ આવે છે અને આ દિવસે ખાસ વ્રત અને પૂજા કરવાની પણ વિશેષ પરંપરા છે. આ દિવસે નવગ્રહના સ્ત્રોતનો પાઠ પણ કરવો જોઈએ અને તમામ ગ્રહોના મંત્રોનો જાપ કરવાથી ગ્રહોની પ્રતિકૂળ અસર પણ દૂર થઈ આપણા જીવનમાં અનુકૂળ અસર પણ ઉત્પન્ન થાય છે. અને આ દિવસે જો નકારાત્મક અસર આપણા જીવનમાં હોય તો પણ એ દૂર કરી શકાય છે. કાર્તિકી અમાવસ્યાના દિવસે એ નવગ્રહ સ્ત્રોતનો પણ પાઠ કરી ગ્રહોના મંત્રનો પણ જાપ કરવો જોઈએ. પિતૃ ધ્યાન કરી આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજનનું દાન કરો. પિતૃઓ માટે દાન, અનાજ, ધન, ગરમ કપડાં વગેરેનું પણ આ દિવસે દાન કરી શકાય છે. અમાસના દિવસે શિવલિંગ પર જળ ચડાવવું જોઈએ અને દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર જાપ રુદ્રાક્ષની માળાની મદદથી કરો. હનુમાનજી સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા કે સુંદરકાંડના પાઠ પણ કરવા જોઈએ. અને બુધવારનો દિવસ હોય તો ગણેશજીનો અભિષેક કરવો, દુર્વા ચડાવો, લાકડાનો ભોગ ધરાવો, ધૂપ દીપ પ્રગટાવી આરતી કરો. ગણેશજીના મંત્ર શ્રી ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી જાણે અજાણે થયેલા તમામ પાપ નાશ પામે છે. શ્રી હરિની કૃપાથી વ્યક્તિને જીવનના અંતે મોક્ષ મળે છે. અને પૂર્વજોની પૂજા અર્પણ કરવાનો પણ દિવસ છે, જેથી કરીને આપણે પિતૃદોષમાંથી પણ મુક્તિ મેળવી શકીએ છીએ.
ધાર્મિક માન્યતા અનુસાર કારતક મહિનામાં ભગવાન વિષ્ણુ પાણીમાં રહે છે. જે લોકો કારતક માસ દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે તેઓ શ્રી હરિના આશીર્વાદ મેળવે છે. કારતક અમાવસ્યા અને કારતક પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલા પુણ્ય એ મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે સ્નાન કર્યા પછી પિતૃઓને ભોગ અર્પણ કરો અને તેનાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. સ્નાનનું પણ એક વિશેષ મહત્વ છે. કાર્તિકી અમાવસ્યા પર પિતૃઓ માટે પિંડદાન, શ્રાદ્ધદાન, બ્રાહ્મણ પર્વ, પંચબલી કર્મ વગેરે પણ કરી શકાય છે. તેનાથી પિતૃદોષમાંથી પણ રાહત મળે છે. કારતક મહિનાની આ અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવાનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે દિવાળી પછીની આ પ્રથમ અમાસ આવે છે. તેથી આ દિવસો ભક્તો માટે ખાસ છે. ખાસ તો આ દિવસે દાન અને સ્નાનનો મહિમા છે. તો આ હતી કારતક અમાવસ્યા તિથિના દિવસે કરવાની પૂજા વિધિ. આ કારતક અમાવસ્યા ખાસ કરીને પિતૃ અમાસ તરીકે પણ ઓળખાય છે અથવા પિતૃકાર્ય અમાસ તરીકે પણ ઓળખાય છે. આ દિવસે કરવામાં આવેલું પિતૃકાર્ય એ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરાવનારું છે અને પિતૃ મોક્ષ અપાવનારું છે. તો આ માહિતી તમને લોકોને કેવી લાગી એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો અને આ વિડીયો ગમ્યો હોય તો અન્ય લોકો સાથે જરૂરથી શેર કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્રી કૃષ્ણ.